મહત્વના સમાચાર, આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે વારાણસી લોકસભા સીટ ઉપરથી નામાંકન ભરવાના છે, પરંતુ એ પહેલા હાલમાં તેઓ દશાશ્વમેધ ઘાટ ખાતે પહોંચી ચૂક્યા છે અને તેઓ આજે પૂજન અર્ચન કરી રહ્યા છે. ગંગા નદીના કિનારે આ દશાશ્વમેધ ઘાટ આવેલું છે અને આજે ગંગા સપ્તમીનો આ પર્વ છે, ત્યારે તેમણે ગંગા નદીનું ગંગા પૂજન કર્યું, એટલે કે ગંગા નદી પર તેમણે પુષ્પ અર્પણ કર્યા હતા અને ખાસ જે છે ગંગા નદીને વંદન કર્યા હતા. ગંગા નદી સાથે તેમનો અજોડ સંબંધ છે. તો ગંગા નદીમાં હાલમાં તેઓ દૂધ અને જળ અર્પણ કરી રહ્યા છે અને ખાસ આ પવિત્ર દ્રવ્યથી અને વૈદિક મંત્રોચ્ચાર સાથે તેઓ આજે ગંગા ઉત્પત્તિનો જ્યારે પર્વ છે ત્યારે ગંગા નદીનું પૂજન કરી રહ્યા છે. વારાણસીથી તેઓ ઉમેદવારી ફોર્મ ભરશે અને આજે ત્રીજી વખત તેઓ ફોર્મ ભરી રહ્યા છે. ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીના તેઓ ઉમેદવાર છે. આપને જણાવી દઈએ કે બે હજાર ચૌદ હોય, ઓગણીસ હોય, બે હજાર ચોવીસ આ લોકસભાની ચૂંટણીમાં વારાણસીથી તેઓ નામાંકન ભરવાના છે, પરંતુ નામાંકન ભરતા પહેલા આજે જ્યારે ગંગા ઉત્પત્તિનો દિવસ છે ત્યારે ગંગા નદીની તેમણે પૂજન અર્ચન કર્યું. દશાશ્વમેધ ઘાટ ખાતેના આ સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં પવિત્ર દ્રવ્યો દ્વારા તેઓ ગંગા પૂજન કરી રહ્યા છે અને ગંગા મૈયાની કૃપા મેળવી રહ્યા છે. આ પહેલા તેમણે એક્સ ઉપર પોસ્ટ કરીને કહ્યું હતું કે વારાણસી સાથે, ગંગા નદી સાથે મારો એક જૂનો નાતો છે, અજોડ મારો સંબંધ છે અને આ સંબંધને યથાવત રાખવા હું આજ સીટ પરથી ફરી એક વખત નામાંકન ભરવા જઈ રહ્યો છું. અને ખાસ અહીંયા ગંગા નદીનું પૂજન કર્યા બાદ તેઓ કાલ ભૈરવ મંદિરમાં પણ દર્શન કરવા જશે. કાશીમાં આજે નમો નમો જોવા મળી રહ્યો છે. દશાશ્વમેધ ઘાટ પર તેમણે ગંગા પૂજા કરી, વૈદિક મંત્રોચ્ચાર સાથે ગંગા નદીનું તેમણે પૂજન કર્યું હતું અને કહેવાય કે કળિયુગમાં સૌથી શ્રેષ્ઠ છે ગંગા નદી, જેના મનુષ્ય પોતે પાપ મુક્ત કરવા માટે અને પુણ્યની પ્રાપ્તિ કરવા માટે ગંગા નદીમાં ડૂબકી લગાવતા હોય છે. અને આજ કાશીના વારાણસીના તેઓ સાંસદ છે વડાપ્રધાન મોદીને વધુ એક વખત તેઓ ત્યાંથી જ નામાંકન ભરવા હાલમાં જઈ રહ્યા છે, પરંતુ નામાંકન ભરતા પહેલા જે સૌથી શ્રેષ્ઠ નદી કહેવાય છે તેવું ગંગા નદી, કે જેને માતા તરીકેનું પણ બિરુદ આપેલું છે, એટલા જ માટે આપણે એને ગંગા મૈયા, ગંગા માતા કહીએ છીએ, જેમણે આખી દુનિયાને પાવન કરી છે. હજારો લાખો લોકો દર વર્ષે ગંગા નદીમાં જતા હોય છે, ડૂબકી લગાવતા હોય છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગંગા પૂજન કરીને અને ત્યારબાદ આ ગંગા નદીમાં ડૂબકી લગાવશે અને આ પવિત્ર જળમાં તેઓ પાવન થશે. ત્યારબાદ કાલ ભૈરવ મંદિર ખાતે જશે અને નામાંકન ભરશે. કલેક્ટર ઓડિટોરિયમ ખાતે કાલ ભૈરવમાં દર્શન કર્યા બાદ તો હાલમાં તેઓ પુષ્પ અર્પણ કરી રહ્યા છે. પવિત્ર જળથી તો તેમણે ગંગા નદીનું પૂજન કર્યું અને હવે તેઓ પુષ્પ અર્પણ કરી રહ્યા છે અને પુણ્યની પ્રાપ્તિ કરી રહ્યા છે. કાશી સાથે તેમનો જૂનો નાતો છે. છેલ્લા દસ વર્ષથી તેઓ ત્યાંના સાંસદ છે વારાણસીના આજે, અને ફરી એક વખત બે હજાર ચોવીસમાં પણ તેઓ ત્યાંથી જ ઉમેદવારી કરી રહ્યા છે. બે હજાર ચૌદમાં જ્યારે પહેલી વખત તેઓ લોકસભાનું ઇલેક્શન લડ્યા હતા ત્યારે બે સીટ પર તેમણે ઉમેદવારી ભરી હતી, એક ગુજરાતની વડોદરા અને બીજી હતી વારાણસી. અને બે હજાર ઓગણીસમાં પણ વારાણસીથી તેમણે નામાંકન ભર્યું અને હવે બે હજાર ચોવીસમાં ત્રીજી વખત તેઓ નામાંકન ભરવા જઈ રહ્યા છે. ત્યારે ખાસ તેમણે એક્સ પર પોસ્ટ કરીને વિડીયોમાં કહ્યું હતું કે ગંગા નદી જે સૌથી પવિત્ર નદી છે અને આ ગંગા મૈયાના ઘાટ ઉપર આજે હું પૂજા કરવા જઈ રહ્યો છું અને ખાસ મને ગંગા મૈયા શક્તિ આપે તેવી પણ વાત કરી હતી. તો હાલમાં તેઓ પૂજન કરી રહ્યા છે. પવિત્ર જળ અર્પણ કર્યું તેમણે અને પુષ્પ પણ અર્પણ કર્યા અને આપ જોઈ રહ્યા છો કે ત્યાંના જે પૂજારી છે તેઓ વૈદિક મંત્રોચ્ચાર સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પૂજન કરાવી રહ્યા છે.